હેડ કોન્સ્ટેબલના પ્રમોશનને લઈ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને અમદાવાદ પોલીસ હવે આમને સામેને ગોઠવાયા હોય તે પ્રકારની નિવેદનબાજી બંને તરફથી શરૂ થઈ છે અમદાવાદ પોલીસે પત્રકારોને જવાબ મોકલ્યો કે હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવાનું જે લિસ્ટ છે તે સમજવામાં ઇટાલિયાની ભૂલ છે કે તેમને વાંચવામાં મિસ્ટેક છે તો ઇટાલિયાએ આજે પત્રકારોની હાજરીમાં શું કહ્યું વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર હું છું આપની સાથે તુષાર વસિયા નવજીવન ન્યૂઝ માં આપનું સ્વાગત છે ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ ટ્વિટર પર પોસ્ટ કરી અને પોસ્ટ કરતા તેમણે એક યાદી મૂકી જે યાદીમાં તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી અને ગુજરાત પોલીસની મહેરબાનીથી તેમણે નોકરી વર્ષ 2015 માં પોલીસની છોડી દીધી છે છતાં પણ તેમણે હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપી દીધું આ ક્ષતિ હતી ભૂલ હતી બાદમાં સમાચારોમાં આ ઘટના ચાલી પણ ખરી અને બાદમાં અમદાવાદ પોલીસે પ્રેસનોટ જાહેર કરી અને તેમણે કહ્યું કે અમુક સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલિયાએ બે હજાર પંદરમાં નોકરીમાંથી રાજીનામું આપી દીધેલું હોવા છતાં તેઓને વર્ષ બે હજાર ચોવીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપી છે તે મતલબના સમાચાર ચાલી રહ્યા છે અમદાવાદ પોલીસે વધારે પ્રેસ નોટમાં લખ્યું કે તાજેતરમાં અમદાવાદમાં એકસો સાડત્રીસ હેડ કોન્સ્ટેબલને એસઆઈ તરીકે ભરતી આપવામાં આવેલ અને કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ તરીકેની ભરતી આપી તાત્કાલિક જગ્યાઓ ભરવા સૂચના આપેલ જેથી આ ભરતી આપવા માટે કુલ આઠસો સત્યાસી નામો પ્રવર્તતા યાદીના આધારે રૂટિન મુજબ વિકતો મંગાવેલ જે બઢતી માટેની પ્રક્રિયાનો એક ભાગ હતો બઢતી આપવા માટે આઠસો સત્યાસી કર્મચારીઓ વિરુદ્ધમાં કોઈ ખાતાકીય તપાસ ફોજદારી એસીબી કેસ ચાલુ છે કે કેમ તેની માહિતી અડતાલીસ કલાકમાં મોકલી આપવા તારીખ બે આઠ ચોવીસના રોજ યાદીથી જણાવેલ છે આ નામોનો સમાવેશ કરવાનો થતો હોય અને ગોપાલ ઇટાલિયાસ પોલીસ ખાતામાં હાજર થયેલા હોય તો તે યાદીમાં તેમનું નામ છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલું નથી જેથી સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને છે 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 ગોપાલ પોસ્ટમાં જે પત્ર મૂક્યો તે વ્યવસ્થિત રીતે વાંચેલો નથી તેવું આમ સિન્યોરિટી લિસ્ટ એટલે પ્રવર્તતા યાદી આ બાબતે ગોપાલ ઇટાલિયા આ વાંચવામાં મિસ્ટેક કરી ગયા હોય તે પ્રકારનો અમદાવાદ પોલીસનો જવાબ હતો વળતો ઉત્તર હતો પરંતુ હવે ગોપાલ ઇટાલિયાએ આ સિનિયોરિટી લિસ્ટમાં અનેક એક પ્રકારના સવાલો પેદા કરતા ફરી ગયું કે વાંચવામાં મારી તો ઠીક તમારી પણ ભૂલ છે સાંભળો ઇટાલિયાએ પત્રકારોની હાજરીમાં શું કહ્યું ગઈકાલે સમગ્ર દિવસ સોશિયલ મીડિયાથી અનેક માધ્યમોની અંદર જે આપણે જાણીએ છીએ તો મને ભાજપની સરકાર દ્વારા હેડ પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ આ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું એ બદલ મને જો આટલી મારી સારી કામગીરી નોટ લેવાય તો સારી વાત પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને રેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું કે એના પછી અમદાવાદ શહેર પોલીસ એક ખુલાસો આવ્યો પ્રેસ અમદાવાદ પોલીસમાં મારું ગર્તર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી જો જીવનમાં આગળ આવ્યો એટલે ગુજરાત પોલીસ પરથી અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર પ્રેમ લાગે છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારું ઘર છે ત્યાંથી હું છું ત્યાં હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે PSI છે પીઆઈ છે એસઆઈ છે

કે ગ્રેજ્યુએટ અધિકારીઓ એ આઠ પાસ ના નોકરી કરવા આવો ભલાકો કાલે ઘણા લોકો મારા સમક્ષ વ્યક્ત કર્યો નામ નહીં દેવાની છે અમદાવાદ પોલીસે જે પ્રેસ નોટ આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની ની આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવે છે એટલે પોલીસ એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના ના પ્રમોશન નું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે

પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લીધું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફ કે આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાનાનો ખાલી ખાનાનો અર્થ એવો થાય છે

એ કોન્સ્ટેબલો ખાનુ ખાલી રાખે છે જેથી કરીને એને બઢતી આપતા પહેલા સીસીસી જમા કરાવી દેવા ત્યાર પછી બહુ મહત્વની વાત છે છેલ્લા પગરામાં માનની પોલીસ અધિકારી શ્રી લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયા ને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયા એ પોસ્ટ જે પત્ર મૂક્યો છે તે વ્યવસ્થિત વાંચેલ નથી મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના ના અધિકારી એ પત્ર વ્યવસ્થિત વાંચે નથી હું એ જ કહું છું જે એક છે મારા બંનેનું કહેવાનું એક જ છે કે એને પત્ર વ્યવસ્થિત વાંચે નથી મને ગોપાલ ઇટાલિયન ને હેડ કોન્સ્ટેબલ તરીકે બટ્ટી આપવામાં આવેલ નથી એના કરતા પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયન રાજીનામું જ્યારે આપ્યું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોક રક્ષક તરીકે ફરજ બજાવતા એટલે કે पांच वर्ष ना फिक्स पगार था तो में हम नौकरी करता थे जो पांच वर्ष की नौकरी पूरी करूं तो पांच वर्ष पा ना अंत मने रेगुलर पे स्केल એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકે ની મને ડ્યુટી સોંપવા માં આવે હું જ્યારે રિટાયર થયો આ સોરી મે રાજી ના હોય ત્યારે હું કાયમી નોકરી ના કોન્સ્ટેબલ તરીકે પરત તો બજાવતો પરંતુ પાંચ વર્ષ ના ફિક્સ પગાર ના કર્મચારી તરીકે નોકરી કરતો મે 5 વર્ષ પૂરા કર્યા છે કે પોલીસ ખાતામાં એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલ તો ક્યારે પણ ડ્યુટી મળી જ નથી જો હું કોન્સ્ટેબલ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલ માંથી હેડ કોન્સ્ટેબલ સુધી કામ બજાવે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારે 5 વર્ષનો ફિક્સ પગાર પૂરો કરીને કે કાયમી પગારનો કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ સુધામાં આવ્યું હું એર કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દો પણ મને કાયમી પગારનો કોન્સ્ટેબલ એ બનાવી દીધો મે 2015 માં રાજીનામું આપ્યું છે મારી સાથેના તમામ લોક રક્ષકો પાંચ વર્ષના પીછ પગારવાળા લોક રક્ષકો છે એને 2017 માં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા તો 2017 માં હું નોકરીમાં જ હતો છતાંય મારું નામ કાયમી પગારના કોન્સ્ટેબલના લિસ્ટમાં કેવી રીતે આવ્યું હવે સૌથી મહત્વની અને ગંભીર બાબત પ્રત્યે ધ્યાન દો કે ગોપાલિતા ક્યાંક નામ આવી ગયું રાજકારણ થઈ ગયું આઠ પાંચ ગૃહમંત્રી એ બધા સવાલો છોડી દઈએ કંઈ વાંધો નહીં આ આખા લિસ્ટને મેં કંઈક ખાલી ધ્યાનથી વાંચ્યું અને મારા કેટલાક પોલીસવાળા મિત્રો અધિકારીઓના સામેથી જોવાના મેં ફોન કર્યો તો મને એ જાણવા મળ્યું કે આની અંદર ખાલી માર એટલું નહીં અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી ચાર પાંચ વ્યક્તિ એવા નામ છે કે જે હાલમાં પોલીસ ખાતામાં તો છે પણ કોન્સ્ટેબલ નથી

અનેક એવા વ્યક્તિઓના નામો છે કે જે નામ અહીંયા હોવા ન જોઈએ તો આવી ગંભીર ભૂલ આ ગંભીર પ્રકારની બેદરકારી થઈ છે એને સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ મોટો છે જે કઈ પણ યાદી આ પ્રવર્તતા યાદી કયો કે પ્રમોશન લિસ્ટ કયો એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ હવે હજુ એક મહત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી પ્રેસમાં ખાચી માંગી લઈ કે 2012 માં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એનું નામ આ લિસ્ટમાં છે તો 2000 ને 16 માં હું મહેસૂલી ક્લાર્ક તરીકે જોડાયો તો શું હવે ક્લાર્કના પ્રમોશનની યાદીમાં મારું નામ રહે છે શું હું નોકરી છોડી દીધા પછી દર દર 10 વર્ષે પ્રમોશનના લિસ્ટ બહાર પડશે દર 10 વર્ષે મારું નામ લિસ્ટમાં રહે છે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી છે કે હું નોકરી છોડી દીધાના 10મા વર્ષે પ્રમોશનની યાદીમાં મારું નામ છે હું ફૂલ પગારનો કાયમી નોકરીનો કોન્સ્ટેબલ હતો બન્યો ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો છતાંય મારું નામ ફૂલ પગારના કોન્સ્ટેબલમાં છે જે લોકો હાલમાં પીએસઆઈ બની ગયા છે એના નામ નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે જે લોકો એએસઆઈ બની ગયા છે એના નામ નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે તો આ એટલી ગંભીર બેદરકારી હોવા છતાંય માનનીય નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ જે ખુલાસો આપ્યો છે સ્વાભાવિક છે કે રાજકીય દબાણ છે કોઈ એને આઠ પાસની ઓફિસમાંથી ફોન કર્યા છે કે ખુલાસો કરી દો એટલે કર્યો હશે પણ હું અમદાવાદ પોલીસમાં આદર કરું છું હું આભાર પણ માનું છું અમદાવાદ પોલીસે મારું ભંકર કર્યું છે પરંતુ આ જે બેદરકારી છે એ ખૂબ જ અયોગ્ય છે આવી રીતે જો ખોટા નામો પોલીસ આ લિસ્ટમાં હશે તો ગોપાલ ઇટાલિયા તો જાણીતો ચહેરો છે એટલે ઠીક છે કશો વાંધો નહીં આવે પણ કોઈ રમેશ કે છગનનું મગનનું નામ આવી જાય પ્રમોશનમાં અને મળતા ભળતા નામ મારો છગન પોલીસ સ્ટેશન જઈને હાજર થઈ જાય કે લો સાહેબ હું આવી ગયો મારું નામ નિશ્ચિત તો કેટલી મોટી બેદરકારી અને કાયદો વ્યવસ્થાની કેવી મોટી સમસ્યા ઉભી થાય તો આ બાબત પ્રત્યે ગુજરાતની જનતાનું ગુજરાતની સરકારનું મારા સન્માનની પોલીસ વિભાગનું ધ્યાન દોરવા માગું છું કે આની અંદર કંઈક સુધારો થાય ડિજિટાઇઝેશન થાય અને રેકોર્ડને ટાઈમ ટુ ટાઈમ અપગ્રેડ કરવામાં આવે ટાઈમ ટુ ટાઈમ એને આધુનિક રીતે સાચવવામાં આવે તો તમે સાંભળ્યું એ પ્રકારે ગોપાલ ઇટાલિયાએ અમદાવાદ પોલીસની આ યાદી કે જે જેમાં ગોપાલ ઇટાલિયાનું નામ હતું પ્રમોશનની તૈયારીના ભાગરૂપે જે કાગળ તૈયાર થતા હતા તેમાં તો તેમણે કહ્યું હું નોકરીમાં જ નથી તો મારું નામ કેવી રીતે હોય અને વાત રહી કે હું કાયમી નોકરી પર ચડું એ પહેલાં ફિક્સ પગાર પર હોય અને હું ફિક્સ પગારમાં હતો ત્યાં જ મેં રાજીનામું આપ્યું તો હું કાયમી કોન્સ્ટેબલ પણ બન્યો નથી છતાં પણ મારું નામ આ યાદીમાં કેમ હોય આમ આ છબરડો છે ક્ષતિ છે એ સ્વીકારવાનું હતું પરંતુ અમદાવાદ પોલીસે આ મુદ્દાને વધારે છંછેડી અને હવે ગોપાલ ઇટાલિયાને જવાબ આપવા માટેની જગ્યા કરી દીધી હતી અને ગોપાલ ઇટાલિયાએ એ કામ કર્યું પણ કરવું જોઈએ હવે શું થાય છે આ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર નમસ્કાર વૈષ્ણવ